નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા સંવાદદાતા હસમુખ પ્રજાપતિ સાથે. સાબરકાંઠા જિલ્લો સહકારી ક્ષેત્રમાં અગ્રેસર રહે છે, જેમાં સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીઓ છેલ્લા કેટલાય સમયથી ગરમાવો ચાલી રહ્યો હતો, જ્યારે આજે સાબરડેરી નિયામક મંડળીની 16 બેઠકો પૈકી 15 બેઠકો બિનહરીફ થતા સાબરડેરીના ઇતિહાસમાં એક નવું પ્રકરણ ઉમેરાયું હતું. એક માલપુર બેઠક પર ચૂંટણી યોજાશે. ખેડબ્રહ્મા બેઠક પર વાસણા ગામના રામાભાઈ જીવાભાઈ પટેલ બિનહરીફ ચૂંટાઈ આવતા ખેડબ્રહ્મા બેઠક પરના તેમના સમર્થકોએ ફુલહાર પહેરાવી અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે વડાલી બેઠક પર ઋતુરાજ પટેલ બિનહરીફ થતા વડાલી ગામના લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ખેડબ્રહ્મા શહેરના ભાજપ મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, પ્રશાંત પટેલ, બ્રિજેશ બારોટ, જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ, ખેડબ્રહ્મા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલ, ગલોડિયા પંચાયતના ઉપસરપંચ વિનોદભાઈ પટેલ, નિકુંજ રાવલ, ગુલાબસિંહ સહિત ભાજપના કાર્યકરો અને સમર્થકોએ રામાભાઈ પટેલને મીઠાઈ ખવડાવી અને શુભકામનાઓ પાઠવી હતી. Bureau report Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.